જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 3 જૂનને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 650 ગુણીથી લઈને 700 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ભૂપતભાઈ જયરામભાઈ બલુઆ. મોટિયા 35 વાલ, 35 વાલે 2
3704 રૂપિયા મીડિયમ સુપર માલ, દાણો સારો, અમુક દાખલી સાથે.
બચાવ ગુપલા હાલ છત્રી પચાસ હાલ ને ક્યાં હતું? હે, શું વાંધો આપણે છત્રી? હા સંજયભાઈ, હું તો બોલતો હતો, મારે બોલવું હતું. છત્રી હાલ, છત્રી રમેશ કાકા.
હાલો રમેશભાઈ,
2 70, 70, 70.
3670 રૂપિયા મીડિયમ સુપર માલ.
મંગળા હું
એક કિલો નો આવે એમાં તમ તારે. હાલો હવે 38 38 બાવલા એક. હલે મંટુ 2000 18 22 24 24 37 24 24 24 25 26 28 32 45 48 50 55 60 65 70 75 80 90 90 37 90.
3790 રૂપિયા સુપરમાલ.
35 50, 35 50, 51 52 60 65 70 75 80 91 36 36
ગોપાલ.
મંગળા.
3600 રૂપિયા પૂરા મીડિયમ માલ.
ભાઈ 35. 2000 48 50 50 50. ચલો મારો.
3550 રૂપિયા મીડિયમ માલ. નમસ્કાર મિત્રો, ઇન્ટરવલ બાદ પણ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ ફરીવાર આ વિડીયોમાં બંને ભાગના હરાજીના ભાવ.
80 હાલે 80 1 2.
નેવું એકાણું બાણું સાડત્રીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું આડત્રીસ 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 રમેશ કાકા. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 હે 11 12 16 18 20 21 22 26 28 30 32 33 38 40 45 48 50 55 60 65 70 75 80 એકાસી એંશી આડત્રીસ એંશી એકાસી બે નેવું એકાણું બાણું ઓગણીસ ચાલીસ બે હજાર સોળ સત્તર અઢાર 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 કરી ભાઈ એમાં કાંકરિયા.
3918 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
એ હોય એ જીકાભાઈ સાહિત્ય.
હા, સાડત્રીસ સાઠ રમેશ કાકા. આના સાડત્રીસ સાઠ સાઠ રમેશ કાકા. સાઠ હાલે સાઠ સાઠ એક આઠ બાર સિત્તેર ઓગણતેર બોતેર એંશી એકાસી બે આડત્રીસ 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 કુપલા આડત્રીસ એક એક બે જયંતિલાલ.
સારું આવે.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ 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 જ્યાં 11 12 16 18 20 22 24 26 28 30 32 40 45 48 50 50 કરી કુપલો.
3850 રૂપિયા સુપરમાલ.
રાજુભાઈ શામજીભાઈ.
એ ખાલી રમલા 2 4 6 18 22 24 45 50 55 60 70. હાલે આડત્રીસ આડત્રીસ.
ઓય મોન્ટિયા, ઓય મોન્ટો.
એ રમેશ કાકા સાડત્રીસ ખરા 2 4 6 18 22 24 28 30 32 40 45 48 50 55 60 65 70 70 37 70.
એ હારું છે
70 37 70 ભણ્યા 71 72 80 81 2 90 91 92 38 38 2 4 6 17 18 20 22 24 26 28 30 32 33 38 40 45 48 50 51 52 51 38 51 રાત.
એ 3851.
3851 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ લાલકા ગામથી.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
45 50 50, 37, 50, હલે 50 55 60 65 70 75 80 91 92 38 38 2 4 17 18 20 20 વિકાસ.
3820 રૂપિયા સુપરમાલ. 3820.
2 4 4 2 48 50 55 60 65 70 75 80 81 2 38 38 2 4 18 22 22 22.
3822 રૂપિયા સુપરમાલ.
એમ તો અહીંયા કઈ વાયદા સારા થતા નથી.
હાલે 37 37.
અલગ હાલ.
38 હાલે મોટિયા.
એક.
2 4 17 18 22 24 28 32 32 40 45 50 55 60 65 70 75 80 38 80 81 2 91 92 38 આ.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
ઈ એક જ ધારું આવે તમતાર ગેરંટી. અજમેર ગામ છે, ખેડૂત હોય તો ખેડૂત
2 4 17 18 22 24 28 32 32 40 40.
રાજુભાઈ કરો બે નંબર.
સતરંગ બોલ હાલ ભાઈ.
હાલો લઈ લો ભાઈ.
32 હાલ મહેતા.
3840 રૂપિયા સુપરમાલ.
38 38 38. 2 4 4 2 48 50 55 60 65 70 70 38 70. હીરા કર ભાઈ.
3870 રૂપિયા સુપરમાલ.
એબીસી આવ્યું ને છત્રી હાલ છત્રી હો એ હોય છત્રી હો. છત્રી હો હાલે છત્રી હો. 2 4 17 18 22 24 28 32 40 45 50 55 60 65 70 70 70 36 70.
3670 રૂપિયા મીડિયમ માલ.
38 વાલે મહેતા. 38 2 4 4 48 50 55 60 65 70 80 38 38 જયંતિલાલ 38 38 2 4 18 22 40 45 50 50 38 50.
3850 રૂપિયા સુપરમાલ.
આ દીપા કોને ગયો?
એ તો પાછું વળી જાય ને એમાં દુઃખ નહીં જાય.
અહીં જે હોય 37 37 હાલ જયંતિલાલ આર્યા.
કોનામાં?
આપણામાં આ સાથ ફોન કરો તો
હવે પોળું કરવું 37 હોય.
રમેશભાઈ
આપણે તો 30 માં છૂટા બધા.
35માં છૂટા કરી દે બધા.
પસામાં છૂટા કરી દેવા.
તો બધાને લડાવો.
પસા બધી નમસ્કાર કાકા.
હું નથી.
લેતા કરી ભાઈ.
હા.
હાલો, એ લઈ લ્યો.
3750. 3750 રૂપિયા, મીડિયમ સુપરમાલ.
ને પ્રમુખ બનાવી દો બીપી આંબાને. 38 વાલ 2 4 18 22 40 45 50 50 38 50 જયંતિલાલ 51 લે 52 55 60 65 70 75 80 81 2 80 80 38 80 1 2 9 91 39 39 બીપી આંબા કરો.
3900 રૂપિયા પૂરા સુપરમાલ.
પુરુષોત્તમભાઈ લાલકા.
હા, હાલે ઈ ભાઈ હાલે.
હાલો મહેતાભાઈ, હાલ કૃપાલ,
38 38 હાલ.
દાણો હારો છે.
36 વાલ.
છત્રીઓ પાકો.
36 હાલે 36 જયંતિલાલ 36 2 4 18 22 40 40 36 40 મહેતા 40
મારે કરી દે, વાંધો નહીં.
હાલો એ કાકા, હાલો મહેતાભાઈ.
બે નંબર કર્યા બધું. 40.
40.
હા.
હાકો હાકો થોડો.
2 10 48 50 55 60 65 70 70 70 80 1 2 9 91 92 93 37 39 49 15 20 40 45 50 55 60 60 60 હાલ તું છૂટી ગયો તમ તાર 60 65 70 75 70.
એકોતેર. નેતા. ના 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 ના, તો 80 વાળા થઈ છે.
તો તું એમ કરી દેવાનું 80. રમેશ કાકા.
3780 રૂપિયા, દાણો સારો, મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3500 રૂપિયાથી લઈને 3900 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.